હેલો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? અમારા સચિનભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે અમે આવી ગયા છીએ લગ્નમાંથી હવે ઘરે, બરોબર ને? ઘરે આવી ગયા ને હવે? હા, હવે ઘરે અમે પૂગી ગયા છીએ. અમારા હેતભાઈ ઘૂસવાઈ ગયા છે થોડાક આમાં, ઘડીક આમાં વીટે ને ઘડીક આમાં વીટે ને. અમારા આ ભાઈ છે ને મોઢું ધોયા વગર બેસી ગયા હવાર હવારમાં, મોબાઈલ મેળ્યા જોવા. હજી મોઢું તો ધોયું નથી હજી. આ છે અમારું ઘર, બરોબર ને સચિનભાઈ? આપણું ઘર છે ને આ? હા. અમારે સચિનભાઈનું રસોડું, બરોબર ને? હા, આ રસોડું છે અમારા સચિનભાઈનું. આઈસ્ક્રીમ ખાવું છે? તો લઈ લે, લઈ લે. જો અહીંયા રહ્યું. હા, અહીંયા રહ્યું. જો, મોટી દ્રાક્ષ વાળું છે. ખાવું છે આઈસ્ક્રીમ? ખાવું છે? તો લઈ લે, લઈ લે. જા જા જા, લેવા જાય છે. જા જા જલ્દી. કેમ કે હે પીવા ગયું? એમાં મજા આવી ને પીવાની? હે, પીવાની મજા આવી પાણી? હા, પીવાઈ ગયું છે હવે. બૂટ સુકાઈ ગયા છે કે આ તડકા સુકવવા મૂક્યા લાગે છે. મેલા થઈ ગયા હતા ને એટલે ધોયા છે. હા, સુકાઈ ગયા છે. તો સુકાઈ ગયા છે તો લઈ લો, લઈ લો, સુકાઈ ગયા હોય તો.
તડકે હુકાવા મૂક્યા હતા? હે એમ.
પપ્પા આયો, મમ્મી આમ દીધી પપ્પા.
હવે અમે આવી ગયા છીએ ધાબે રમવા. સચિનભાઈ ધાબે રમવા આવી ગયા છે. આ થોડાક છે ને અમારે ચૂલા માટે સાણા જગાવવા, સાણા છે એટલે જગાવવા માટે.
પપ્પા, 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 આ છે અમારે લઈ જાઉં.
નહીં. અમારે થોડોક અહીંયા હરગવો છે અમારે, હજી પણ બરોબર હજી આવ્યો નથી. હજી નાની નાની શંગુ છે હજી તો.
પપ્પા, એક આમ જોડે આયા બે.
કેટલીક છે?
લાટ છે.
લાટ છે.
તોડી નાખું.
એ હજી નાની છે.
એક બીજી અહીંયા જો પડી.
સિંગ તોડી હોત લીધી.
ના, મમ્મીએ તોડી દીધી.
એ હજી નાની હતી.
મોટી તો છે.
મોટી ક્યાં છે? હજી નાની છે જો.
એને માપી લઉં, માપી લઉં. મોટી છે. હારી ગફેલી.
આ અમારે બીજોરા છે. અહીંથી તો નહીં દેખાય પણ નીચે જવું પડશે.
લાટ બધા છે કા?
હા.
બીજી અહીંયા જો દેખાય. પપ્પા, અહીંયા જો.
દેખાણા દેખાણા. લીંબુ, મોટા લીંબુ, લીંબુ લીંબુ.
પપ્પા.
ભાઈ થોડુંક પાણી પાઈ દેશે ઝાડવાનું. કેટલું પાણી પાવું છે તમારે? હે, લાટ પાણી પાવું છે? પાઈજો પાઈજો. અમારે ઝાડવાને થોડુંક પાણી પાઈશે હવે, કેમ કે એકમાં હરગવો છે ને એકમાં છે બીજોરા.
ને એક અહીંયા સીતાફળ.
હા, સીતાફળ પણ સીતાફળ હજી એમાં છે ને પાંદડા સુકાઈ જશે.
નથી.
ડુંગળી છે.
હા, ડુંગળી જો.
હા, ડુંગળી બુંગળી હો ભાઈ.
નાની નાની છે.
નાની ડુંગળી.
આપણે સુરત ગયા ને તે ઉગી ગઈ.
હા.
સુરત થી આવ્યા ને તે ઉગી ગઈ.
સચિન, કેમ મજા આવી?
હા.
એમ મજા આવી હોય એ ભાઈને તો અમારા. ઉતાર્યો છે હરગવો, હવે તો એ અમારે એનું બનાવવાનું છે ચા. થોડોક સચિનભાઈને ને હેતભાઈને બેને છે ને થોડીક ભૂખ લાગી હતી એટલે નાસ્તો લઈ આવ્યા છીએ, બરોબર ને?
હા.
હું શું બનાવેલું છે આમાં બધુંય?
ફાફડી.
હા.
ભૂંગળા.
હા.
ફાફડી.
હા.
અને પોપડી.
પોપરી.
હા.
ઓહો હો, કેવું છે ભાઈ અંદર? મસ્ત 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 ભાઈ. ભાઈ, કેવું છે અંદર દેખાડ તો. વાહ વાહ, મસ્ત છે અંદર. શું હવે અમારા હેતભાઈને તો છે ને થોડુંક તીખું લાગવા મળ્યું એટલે છે ને પાણીનો ગ્લાસ લઈને બેસી ગયા. બોલો લ્યો, બહુ તીખું લાગ્યું. તને તીખું લાગ્યું ભાઈ? તીખું ન લાગ્યું ને? પણ આને જો, આને બહુ તીખું લાગે. તો સચિનભાઈ છે ને ફૂલ આમ ફૂલ સાયકલ મળ્યા છે હાંકવા, કેમ કે સાયકલ હવે થોડીક આવડી ગઈ હોય એવું લાગે છે સચિનભાઈને. હો હો હો, અરે પણ સાયકલ આવડી ગઈ ને? આવડી ગઈ હો, ફાસ્ટ મળી હાલવા ગાડી તો આપણી.